ડાંગ જિલ્લાની મહિલાઓ જંગલ અને ડુંગરો ખૂંદી કોતરમાંથી પીવાનું પાણી લાવવા માટે મજબૂર બની. ડાંગ જિલ્લામાં વરસાદ ઇંચમાં નહીં પણ ફૂટમાં મપાય તેટલો પડે છે, પરંતુ એપ્રિલ મહિનામાં પાણીની સમસ્યા શરૂ થઈ જાય છે. હાલ ડાંગ જિલ્લામાં મોટાભાગના તળાવ, નદી, કોતરો સુકાઈ જવાને આરે છે, ત્યારે બોરમાં પણ પાણીના તળ ઊંડા ઉતરી ગયા છે. કૂવા પણ ઊંડા ઉતરી જતાં પાણીની સમસ્યા ખૂબ જ મોટા પાયે વર્તાઈ રહી છે. ડાંગ જિલ્લાની મહિલાઓને પીવાના પાણી માટે ખૂબ જ તંગી પડી રહી છે. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવામાં પીવાના પાણીની તંગી વર્તાતા લોકો પૈસાથી પાણી ખરીદે છે, જ્યારે ગરીબ પરિવારની મહિલાઓને બે ટંકનું ખાવાનાની વ્યવસ્થા જેમ તેમ કરીને થતી હોય તો વેચાતું પાણી લાવવા માટે એમને કઈ રીતે પોસાય? ડાંગ જિલ્લામાં પીવાના પાણીની તંગી થવાના કારણે હવે જંગલમાં આવેલા ઝરણામાંથી પીવાનું પાણી લેવા માટે ડાંગની મહિલાઓ મજબૂર બની છે. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાના ગાંધી કોલોની વિસ્તારમાં મહિલાઓને પીવાના પાણીની ખૂબ જ તંગી વર્તાઈ રહી છે. નળમાં આવતું પીવાનું પાણી ખૂબ જ ઓછા પ્રમાણમાં આવતું હોવાથી મોટાભાગની મહિલાઓ હવે જંગલના ડુંગરો ખૂંદીને કોતરમાંથી નીકળતું પાણી લાવે છે અને તે પાણીનો ઘર માટે પીવાના પાણી તરીકે વપરાશ કરે છે. ત્યારે ગાંધી કોલોનીની મહિલાઓએ તેમને પૂરતા પ્રમાણમાં પીવાના પાણીનો જથ્થો મળી રહે તેવી માંગ કરી છે.
મારું નામ સેવંતાબેન કિશનભાઈ. ગાંધી કોલોનીમાં અમે રહેતા છે, પણ પાણીની સુવિધા કંઈ નથી, એટલે અમે આ જંગલમાં જતા છે, ટેકરો ચડીને અમે પાણી લાવતા છે. તો અમને પાણીની સુવિધા કરી આપો.